નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. આજરોજ અમદાવાદના આસ્ટોડિયા વિસ્તારમાં અહમદાબાદ છીપા સમાજ દ્વારા ચોથો સમૂહ નિકાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ વીસ દુલ્હા દુલ્હનનો નિકાહ યોજાયો હતો. આસ્ટોડિયા વિસ્તારની અલગ અલગ મસ્જિદમાં નિકાહનું આયોજન કરાયું હતું અને ત્યારબાદ દરેકના નિવાસસ્થાન પર ભોજન પહોંચાડવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. કાર્યક્રમની સંપૂર્ણ વિગત શ્રી સાબિરભાઈ કાબલીવાલા દ્વારા આપવામાં આવી હતી. નમસ્કાર સાહેબ, પહેલા તો આપનું નામ જણાવો પૂરું.
હું સાબિરભાઈ કાબલીવાલા, એક્સ એમએલએ.
સાબિરભાઈ, આજે કઈ સંસ્થા દ્વારા અહીંયા શું કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું?
આજે સમૂહ લગ્નનું જે કાર્યક્રમ ચોથું છે અને આ ઇબ્રાહિમભાઈ હરવાવાલા, આરીફભાઈ મુન્નાવાલા અને એક્શન કમિટી અને બધા મળીને આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે.
આજે સમગ્ર દિવસ દરમિયાન શું શું કાર્યક્રમો યોજાવાના છે?
નહીં, આજે સવાર હમણાં જુમ્માની નમાજ પછી દરેક મસ્જિદની અંદર નિકાહખાની થઈ. હવે આજે રાત્રે છોકરીઓને ત્યાં પાંચસો માણસનું જમવાનું મોકલવાનું છે ને આવતીકાલે છોકરાઓને ત્યાં પાંચસો માણસનું જમવાનું જશે.
સમાજને કેવી રીતે આગળ લાવવો જોઈએ એના માટે શું સંદેશ આપશો?
નહીં, આ સમાજને આગળ લાવવા માટે દરેક સમાજને હું સંદેશ આપીશ કે દરેક સમાજ પોતપોતાનું જે સમાજ બને શા માટે બને? સમાજને આગળ લઈ જવા માટે બને છે, સમાજની તરક્કી માટે બને છે. તો દરેક સમાજને હું કહું છું કે પોતપોતાના સમાજની અંદર સમૂહ લગ્નનું આપ આયોજન કરો અને સૌથી વધારે જે ખર્ચા થાય છે, લગ્નની અંદર ખર્ચા થાય છે, એ ફિજુલ ખર્ચા ના કરે અને એ પૈસા બચાવી આપણા છોકરાઓની એજ્યુકેશન પાછળ લગાવે, નાના પોતાના ધંધા રોજી રોજગારની પાછળ લગાવે અને પોતે મજબૂત થાય એ એવું કંઈ કામ કરવું જોઈએ. આપણે બરબાદ થાય એવું કોઈ કામ કરવું નહીં.
આજે કેટલા દુલ્હા દુલ્હનના લગ્નનું આયોજન?
આજે વીસ જોડા હતા. આજે આ ચોથું લગ્ન આયોજન છે. પહેલાંમાં પંચ્યાસી, પહેલાં સમૂહ લગ્ન અમે રાખ્યા એમાં પંચ્યાસી જોડા હતા. એના પછી છેતાલીસ આવ્યા બીજામાં, ત્રીજામાં બત્રીસ આવ્યા. આજે આ ચોથા લગ્નની અંદર વીસ જોડા આવ્યા છે.
બીજી શું શું સામાજિક ઉત્થાનની પ્રવૃત્તિઓ થાય છે આપના દ્વારા?
અમે એક તો દરેક ઘરની અંદર જ્યારે જ્યારે કોઈ આફત આવે છે ત્યારે એક્શન કમિટી અને આ ઇબ્રાહિમભાઈ છે, આરીફભાઈ છે અને એક્શન કમિટી અને છીપા ટેક્સટાઇલ એસોસિએશન એ બધા મળીને દરેક કોઈ ક્યારે બી કંઈક જ્યારે જરૂર પડે બધા એક બધા પડખે ઊભા રહી અને સમાજને કામમાં આવે છે અને સમાજ સમાજને આગળ લઈ જવાનું બધા કામ કરી રહ્યા છે. જે આ કામ અમારા સમાજના જમાત કમિટીને કરવું જોઈએ એ ત્યાં કંઈ થતું નથી, એટલે એમની સામે આ બધા આ કામ કરી રહ્યા છે.
ખૂબ ખૂબ આભાર સર.
Thank you.